આ બી હે જોજો જોયો ગાઈસ, આ ફૂલ પન્નિયારો કૂતરો.
A few moments later.
So hello guys, good morning, welcome છે તમારું મારા નવા બ્લોગની અંદર. તો ક્યાં બોલતે પબ્લિક. તો ગાઈસ, તો આજે જવાના છે સાસણ ગીર. તો ગાઈસ, તો આજના બ્લોગમાં બહુ મજા આવવાની છે અને સાસણ ગીરે જાઉં ને 6-7 દી રોકાઉં ને એના પછી અજમેર બી જવાનું છે આપણે. તો ગાઈસ, તો તમને વિડીયોને લાસ્ટ તક જોતા રહેજો. ને સોહિલ ખાન આવે છે આપણો મિત્ર, એના ભેગું જવાનું, કેમ કે એની આ જોબ છે, તો એ રોજ અહીંથી અપડાઉન કરતો હોય. હાલો હવે આપણે જઈએ, એ રાહ જોઈએ આપણી. ને ગાઈસ, વરસાદ લગભગ આવવાનો છે, વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું. ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ સાસણ ગીરની અંદર. સાસણ ગીર ત્યાંથી 5-6 કિલોમીટર થાય છે. અત્યારે હું છું મારો ખાસ મિત્ર જેનું નામ છે મુસ્તુફા દોરિયારી. હું કે હારું ને ભાઈ?
સારું છે ને આપણે.
કેટલા ટાઈમ પછી મળ્યા આપણે? હા, હું કે મજા આવે ને?
હા, મેલા મેલા. હમ.
જોયો આંધળો. હવે એના એના કબૂતર બતાવીએ, કબૂતર જોઈએ આપણે. હજી ભાઈ હું ઘરે નથી પીગો. હવે આ જો વાતાવરણ, ખરેખર ગીરની તો મજા જ કંઈક અલગ છે. આખે આખું આ બધી ખેતર જ છે એમને. જો મુસ્તુફા કાઢે કબૂતર કાઈટ કાઈટ. તો ગાઈસ, આની પાસે આટલા કબૂતર હે. આ કબૂતરનો કોઈક રોગ આવ્યો ને એટલે મરી ગયા. મારા કબૂતર બી 5-6 મરી ગયા. મુસ્તુફા
મરી જાય, સોમાના તો મરી જાય.
ચોમાસામાં પણ યાર આ મેન મેન કબૂતર જ ટપકી ગયા ભાઈ.
મારા મરી ગયા.
કેટલા?
મારા ઘણા મરી ગયા, 70 મરી ગયા.
ઓહો, આ ભાઈ પાસે ને ભાઈ કબૂતર ઢગલો.
કાઢ કાઢ બહાર તો કાઢ.
બેઠા બેઠા તારમાં
ક્યાં બે? ઓ તાર માટે કાઢ કાઢ બહાર તો કાઢ.
પાંચ સેકન્ડ નાખો તો બહાર આવે.
એવું નાખો ને ગાઈસ, આ એનો આખે આખો તબેલો હે નીચે, તમને બતાવું આગળ. બાકી ભાઈ ગીરનું વાતાવરણની તો વાત જ અલગ છે. સોજા આગળ તમારો ભાઈ કેવો હે 3-4 દીમાં કેવો થઈ જાય હે મુસ્તફા? કાઢ કાઢ બહાર કાઢ.
હું સુધીને બંધ છે. હા દોસ્તો, તો બહાર કાઢો.
કેટલા કબૂતર હે આપણા ભાઈ પાસે. લા તો એમ છે હો, પણ આ બી એમ હો. એટલા વૈધા.
યાર તું અહીં બીજું
તો ગાઈસ અન્ય જોઈ લ્યો, અહીંયા બકરીઓ ને ઘેટા ને બધું પાળી જ લીધું હબા. હા જોઈ લો ભાઈ અત્યારે કબૂતર પૂરે હાંડું પૂર પૂર હાલે, ઘરે જવું હેલા. એ મુસ્તુફા પૂર.
થોડુંક કેમ પૂરા યાર.
હું થી નહીં પૂરે ઉડી જાય.
ભણવાનું મોડું થાય છે મને.
એ જા, એ ત્રીજું બી જાય, ખેતરમાં આવી જાય.
ઓલી બધું
જા. હવે ઉતરશે,
ખબર જ.
બાકી હાલો આપણે ઘેરે.
મીંદડા ખાઈ જાય ભાઈ પછી.
માર ગુલાટી. કબૂતર પૂરી દીધા હે, તો હવે જઈએ ઘરે. ઘરની મુલાકાત લેવી જોઈએ. પાણી ને ભરે હે. હાલો તો જાવું ને ઘરે. હાલો હાલો હાલો, હવે નીચે હાલો. ક્યાંથી રસ્તો જોઈએ? ફાઇનલી ગાઈસ, આ છે એની આખે આખું ઓલું શું કહેવાય ને, તબેલો કહેવાય કાં ભેહુંનો? હા મુસ્તફા, અત્યારે ભેહું તો છે નહીં, આ ઝીણકા ઝીણકા પાડી ઓલે
તબિયત. ચરવાઈ ગઈ.
ક્યાં ગઈ?
ચરવા.
ચરવા ગઈ એવું હે. ના કૂતરા હે એનો. એટલે આ બટકું બટકું નહીં ભલે ને ઓલો જો જોજો
કેને કરે છે?
જોયો ગાઈસ, આ ફૂલ પનિયારો કૂતરો જોયો, બોદીઓ છે ભાઈ. હા ઓ છોટે જોઈ લ્યો ગાઈસ, બે આ જોઈ લ્યો. ફાઇનલી ગાઈસ, અમે અત્યારે ઘરે પહોંચી ગયો છું હું મારી નાનાના ઘરે. તો હવે આપણે આ બ્લોગને પૂરો કરી નાખીએ, કેમ કે કાલથી પછી ને બહુ મજા આવશે. કેમ કે આપણે જાજા મિત્રને હજી મળવાનું છે, એની વાડીએ જવાનું છે, બહુ મજા કરવાની છે હજી. ને સાતમ આઠમ લગન બ્લોગ હવે કન્ટિન્યુ આવવાના જ છે ને બધા બ્લોગ એક નંબર હશે. તો ગાઈસ, તો તમને આ વિડીયો જોવામાં મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં તમે ન હોય તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. આ જાઓ ગાઈસ, તોતા.
પોપટ એસા બોલતા સહી છે. બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ બધી બોલતા.